રાજ્ય સરકાર ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને આદર્શ શક્તિપીઠ અંબાજી ખાતે તારીખ થી સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન આયોજિત શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના ચોથા દિવસે જ્યોત યાત્રા મસાલ યાત્રા ત્રિશૂળ યાત્રાનો ત્રિવેડી સંગમ યોજાયો હતો શ્રી શ્રીઆરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વયવિધતા સુશ્રી સિદ્ધિ વર્મા સહિત ના અધિકારી શ્રીઓ અને ધાર્મિક સેવા ભાવી સંસ્થાના પ્રતિનિધિઓ દ્વારા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભાવિક ભક્તો જોડાયા હતા અને જય અંબેના જયનાથ સાથે પરિક્રમા પદ પ્રયાણ કરતા ગબ્બરની ની કંદરાઓ ગુંજી ઉઠી હતી શ્રી એકાવન શક્તિ પીઠ મહોત્સવના ચોથા દિવસે ધાર્મિક ઉત્સવ સમિતિ અને અન્ય મંડળો દ્વારા જગતજનની આદ્યશક્તિમાં અંબાની દિવ્ય અને ભવ્ય જ્યોત યાત્રા યોજાઈ હતી જ્યોત યાત્રા પ્રસંગે આદ્યશક્તિમાં અંબાના મૂળ સ્થાનક ગબ્બરથી અખંડ જ્યોતને પૂજા વિધિ અને પૂરા સન્માન સાથે ધર્મમય માહોલમાં ગબ્બર ટલેટી ખાતે લાવવામાં આવી હતી મા અંબાની અખંડ જ્યોતને શ્રદ્ધાભાવથી શ્રી એકાવન શક્તિપીઠના તમામ શક્તિપીઠ ખાતે સન્માન સાથે આવકારવામાં આવી હતી તેમજ અખંડ જ્યોતથી તમામ એકાવન શક્તિપીઠ મંદિરોની જ્યોત પ્રગટાવવામાં આવી હતી તો શ્રી હરાસુરી અંબાજી માતા દેવસાન ટ્રસ્ટ દ્વારા મસાલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હજારો ભાવિક શ્રદ્ધાળુઓ હાથમાં મસાલય પરિક્રમા પથ પર યાત્રાનો પ્રારંભ કર્યો હતો જ્યારે દૂર દૂરથી આવેલ વિવિધ ધાર્મિક સંગઠનો અને મંડળો દ્વારા ત્રિશૂળ યાત્રા યોજવામાં આવી હતી જ્યારે પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા શક્તિપીઠ મહોત્સવના તમામ દિવસોમાં પાલખીનું યાત્રાનું આયોજન કરાયું છે જેમાં પણ મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા પાંચ દિવસીય મહોત્સવમાં ભાગ લેવા માટે ગુજરાતના ખૂણે ખૂણેથી શ્રદ્ધાળુઓ પધારી રહ્યા છે અને એક જ જન્મમાં એક જ સ્થળે એકાવન શક્તિપીઠના દર્શનનો લાહવો મેળવી ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે